બાળકોથી લઈ નાના મોટા બધાનો ફેવરેટ નમકીન એટલે આલૂ સેવ. અને આજે આલૂ સેવને આજે આપણે મિનિટોમાં જ ઘરે બનાવીશું. તૈયાર થયેલી આલૂ સેવ તમે જુઓ, છે ને એકદમ ક્રિસ્પી, સાથે બિલકુલ તેલ પણ નથી અને બનાવવામાં કોઈ સમય પણ નથી લાગતો. અને હજી મજાની વાત તમને જણાવું તો આલૂ સેવમાં આજે આપણે ના તો મેંદો વાપર્યો છે, ના કોર્નફ્લોર, ના તો તફકીર. એક એવી સિક્રેટ સામગ્રી ઉમેરી આલૂ સેવ બનાવી છે ને કે તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો hello friends, welcome back to Food Fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં બજાર કરતાં પણ ટેસ્ટી અને ક્રિસ્પી આલૂ સેવ બનાવવા માટે ગેસ પર એક જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને એની અંદર એક વાડકા જેટલું પાણી લેશું. સાથે આપણે 2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1 ટીસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું. પાણીને એકવાર મિક્સ કરી અને એક બોઇલ આવવા દેશું. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં તમને જણાવું કે આજે આપણે આલૂ સેવને મેંદો, કોર્નફ્લોર કે પછી તફકીરના લોટ વગર બનાવીએ છીએ. તો એના માટે આપણે વાપરવાનો છે ઝીણો રવો. જો ઘરમાં ઝીણો રવો ના હોય તો તમે જાડા રવાને મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. અહીંયા આપણે જે વાટકો ભરીને પાણી લીધું છે ને એ જ વાટકાના માપથી આપણે રવો લેવાનો છે અને પાણી ઉકળે એટલે થોડો થોડો કરી રવો ઉમેરતા જશું અને એને ગરમ પાણી સાથે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, ફક્ત એક જ મિનિટમાં રવાએ બધા પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે ગેસ બંધ કરી રવાને ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. તો ગરમ પાણી સાથે 10 મિનિટ આ રીતે રવાને રાખશો ને એટલે એકદમ સારી રીતે રવો ફૂલી જશે. સાથે આપણે ગેસ બંધ કરી દીધો છે તો થોડું મિશ્રણ ઠંડુ પણ થઈ જશે. તો દસેક મિનિટ પછી આપણે ઢાંકણને ખોલી અને આમાં બાફેલા બટેટા ઉમેરીશું. તો રવો મેં 250 ગ્રામ જેટલો લીધો છે, સામે બટેટા પણ આપણે 250 ગ્રામ જેટલા લેવાના. બટેટાને બાફી કમ્પ્લીટ ઠંડા કરી લેવાના અને પછી આ રીતે ઝીણી ખમણી સાથે ખમણી લેવાના. સારી રીતે બધા બટેટા ખમણાઈ જાય એટલે રવો અને બટેટાને ખૂબ સરસ આપણે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ એક એક બટેટાનું કણ રવા સાથે ભળી જાય અને આ રીતનો સોફ્ટ લોટ બંધાય ત્યાં સુધી તમારે મિક્સ કરવાનું. સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે થોડું મિશ્રણ આ રીતે આપણે હાથમાં લેશું અને આ રીતે એનો લાંબો રોલ વાળી લેશું. બાકીના મિશ્રણને ઢાંકીને રાખી દેશું જેથી સુકાઈ ના જાય અને એકદમ ઠંડુ પણ ના થઈ જાય. તો હવે સેવ બનાવવા માટે અહીંયા આપણે સેવનું મશીન લીધું છે. તો સેવ માટે બે જાળી હોય છે. આ આલૂ સેવ તમારે થોડી જે જાડી સેવ બનાવવાની જાળી હોય એમાં બનાવવાની. જો એકદમ બારીક જાળીમાં તમે સેવ બનાવશો ને તો તમારી સેવમાં તેલ ભરાઈ જશે, એટલે થોડી જાડી જાળી હોય એવી જાળી તમારે સંચામાં સેટ કરી સંચાને અને જાળીને હલકા તેલ સાથે ગ્રીસ કરી દેશું અને પછી આ રીતે સંચાને આપણે ફિટ કરી એની અંદર આપણે લોટ ઉમેરી દઈશું.
સારી રીતે લોટને પ્રેસ કરી સંચાને બંધ કરી દેશું અને હવે આપણે સેવને પાડી લેવાની છે. તો મેં આમાં કોઈ મરી મસાલા નથી ઉમેર્યા. તમે ચાહો તો મીઠું ઉમેર્યું, એની સાથે તમે થોડો મરી પાવડર પણ ઉમેરી શકો છો. હવે સેવને તળવા એકદમ સારી રીતે તેલ ગરમ કરવાનું. તો આ રીતે તેલમાં થોડો લોટનો ટુકડો ઉમેરીએ તો તમે જુઓ, લોટ 1 સેકન્ડ તેલમાં રહી અને પછી તરત જ ઉપર આવ્યો. તો બસ આવું મીડિયમ ગરમ તેલ થાય એટલે સંચાને ઉપરથી ઘડિયાળની દિશામાં ફેરવતા જઈ અને સેવને પાડી લેશું. તો આપણે એકદમ સોફ્ટ લોટ બાંધ્યો છે એટલે sev એકદમ આસાનીથી સરસ પડી જશે. આ રીતે બધી sev પડી જાય એટલે આપણે સંચાને ઉપરથી ઊંધો ફેરવવાનો, જેથી sev પડતી બંધ થઈ જાય. આ રીતે શરૂઆતમાં ગેસની ફ્લેમ sev ઉમેરો ત્યારે હાઈ રાખવાની, પછી મીડિયમ ફ્લેમ કરી બબલ્સ થોડા ઓછા થાય પછી આ રીતે સેવની સાઈડને પલટાવી દેશું. અને હવે ધીમા ગેસ પર 1 મિનિટ માટે હલકો સેવનો કલર બદલાય ત્યાં સુધી થવા દેવાની. તો આ સેવને તળાતા બહુ જ ઓછો સમય લાગે. તમે જુઓ, ફક્ત 2 જ મિનિટમાં આપણી sev તળાઈ ગઈ. આ રીતે સેવનો દાણો તોડીએ તો સરસ ઇઝીલી તૂટી જાય એવી sev ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ક્રિસ્પી થયેલી સેવને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો પછી આ જ રીતે આપણે બીજી સેવને પણ ગરમ તેલમાં પાડી દેશું. તો થોડા બબલ્સ ઓછા થાય, sev તળાઈ થોડી ઉપર આવે એટલે સાઈડ પલટાવી બીજી બાજુ પણ આવી હલકી ગોલ્ડન જેવી sev થાય ત્યાં સુધી થવા દેવાની. તો અહીંયા આપણી બધી જ sev બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણી એકદમ ક્રિસ્પી અને પરફેક્ટ sev બની છે. તો આ સેવને મેં તળેલા મીઠા લીમડાના પાન સાથે સજાવી દીધી છે. તૈયાર થયેલી sev તમને બતાવું તો તમે જો, એકદમ ક્રિસ્પી અને બિલકુલ તેલ નથી અને એટલી જબરજસ્ત ટેસ્ટી બની છે ને કે કોઈ મસાલા વગર પણ આ એકદમ ટેસ્ટી લાગે છે. તમે ચાહો તો તમે થોડો ચાટ મસાલો, થોડો આમચૂર પાવડર, થોડો મરી પાવડર મિક્સ કરી અને મસાલા કરી શકો છો. મેં આ સેવને એકદમ પ્લેન રાખી છે. તમે તમારા મનગમતા ચટપટા મસાલા કરી અને આ સેવને ખાઈ શકો છો. તો ડબ્બો ભરી આપણી sev ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગઈ. તો તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.